ભાવનગર જિલ્લામાં અનેક ખેડૂતો લીંબુની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. એક માસ પહેલા જે લીંબુ બજારમાં 40 રૂપિયે કિલો મળતા હતા તે હવે 200 રૂપિયે કિલો પહોંચી ગયા છે. ભાવનગર જિલ્લાના ખેડૂતો લીંબુના સારા ભાવ મળતા ખુશખુશાલ છે અને પોતાના લીંબુને યાર્ડમાં વેચાણ માટે લાવી રહ્યા છે. અહીં યાર્ડમાં લીંબુના ભાવ ક્વોલિટી મુજબ હોલસેલ 100થી 140 રૂપિયે કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. તેમજ હજુ આકરા ઉનાળાની આગાહીને પગલે હજુ વધુ સારા ભાવ મળશે તેવી આશા સેવી રહ્યા છે.
ખૂબ સારું વર્ષ છે આમ ગણીએ તો લીંબુ માટે, કારણ કે દર વર્ષે ઉનાળામાં જે એવરેજ ભાવ 70-80 રૂપિયા રહેતા હોય એની જગ્યાએ 100 રૂપિયાથી લઈને 140 સુધીની એવરેજ છે આ વર્ષની. એટલે લીંબુ માટે સારું વર્ષ છે, પણ એની સામે ઉત્પાદન થોડું ઓછું છે, એના કારણે ભાવ વધારે છે અને માર્કેટમાં તેજી લીંબુમાં જોવા મળી રહી છે. જે ઉત્પાદન જે હોવું જોઈએ એ એટલું ઉત્પાદન આ વર્ષમાં નથી એટલું બધું, એના કારણે માર્કેટની અંદર થોડીક લીંબુના ભાવ વધુ મળી રહ્યા છે.